ચક્રવર્તી રાજા વિક્રમાદિત્યએ પુનઃસ્થાપિત કરેલી અયોધ્યા નગરી આજે નંદનવન બની ગઈ છે. જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પ્રભુ શ્રી રામના દર્શન થઈ રહ્યા છે. તો વળી વિશ્વભરમાંથી અયોધ્યા પહોંચેલા રામ ભક્તોમાં પણ ઉમંગ અને ઉત્સાહ અને ઉલ્લાસ દેખાઈ રહ્યો છે. તો ચાલો જઈએ અયોધ્યા નગરી અને જોઈએ કે ત્યાં કેવું ભક્તિસભર વાતાવરણ સર્જાયું છે.
સિયાવર રામચંદ્ર કી જય. 500 વર્ષના અજ્ઞાતવાસ બાદ પ્રભુ શ્રી રામલલ્લા સરયુ કિનારે ભવ્યાતિ ભવ્ય નિજ મંદિરમાં બિરાજી રહ્યા છે. જે ધન્ય ઘડીની સદીઓથી રાહ જોવાતી હતી એ ઘડી હવે નજીક આવી રહી છે અને જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની કાગડોળે રાહ જોવાતી હતી તેની પ્રાથમિક વિધિનો અયોધ્યામાં મંગળવારથી શુભારંભ થયો છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે અનુષ્ઠાન શરૂ થયા છે, જે અનુષ્ઠાન 21 જાન્યુઆરી સુધી ચાલશે. 121 વૈદિક આચાર્યોએ સંપૂર્ણ કર્મકાંડ અને મંત્રોચ્ચાર સાથે કર્મકોટી પૂજન સંપન્ન કરાયું. સાથે પૂજારીએ સરયુ સ્નાન કરી વિષ્ણુ પૂજા કરી ગૌદાન કર્યું હતું. તો વળી રામલલ્લા ભવ્ય મંદિરમાં બિરાજમાન થાય તે પહેલા યજમાન દ્વારા પ્રાયશ્ચિત પણ કરાયું. હવે 21મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની મુખ્ય 40 મિનિટની વિધિ થશે અને ત્યારબાદ રામલલ્લા સિંહાસન પર આરૂઢ થશે. આ બધા જ વચ્ચે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શું છે અને શાસ્ત્રોમાં તેનું શું મહત્વ છે તે જાણવું ખૂબ મહત્વનું બની જાય છે. સનાતન ધર્મની પરંપરા અનુસાર પ્રાણ પ્રતિષ્ઠા એ ભગવાનનું એક અનુષ્ઠાન છે, જેમાં મૂર્તિ અથવા તો પ્રતિમાને દેવી અથવા દેવતાનું આહવાન કરી તેને દિવ્ય બનાવાય છે. પ્રાણનો અર્થ થાય છે જીવન અને પ્રતિષ્ઠાનનો અર્થ થાય છે સ્થાપના. એટલે જ પ્રાણ પ્રતિષ્ઠાનો અર્થ છે પ્રાણ શક્તિની સ્થાપના અથવા દેવી દેવતાઓને જીવન સ્થાપિત કરવા. શાસ્ત્રો અનુસાર જ્યારે કોઈ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાય એટલે તે દેવતામાં પરિવર્તિત થઈ જાય છે. સામાન્ય રીતે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે મંત્રોચ્ચાર, જાપ, અનુષ્ઠાન અને અન્ય ધાર્મિક વિધિ કરાતી હોય છે. પ્રાણ પ્રતિષ્ઠાનો ઉલ્લેખ વેદોમાં પણ છે. વેદોની સાથે મત્સ્ય પુરાણ, વામન પુરાણ અને નારદ પુરાણમાં પણ પ્રાણ પ્રતિષ્ઠા વિધિનો ઉલ્લેખ છે. વેદ અને પુરાણ મુજબ કોઈ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે કેટલાક વિધાનનું પાલન કરવાનું હોય છે અને અમુક દિવસોનું અનુષ્ઠાન હોય છે, જેના ભાગરૂપે રામ મંદિર જન્મભૂમિ ટ્રસ્ટ દ્વારા 7 દિવસનું અનુષ્ઠાનનું આયોજન છે. તો વળી પ્રાણ પ્રતિષ્ઠા પહેલા અધિવાસ કરાવાય છે. અધિવાસ અર્થાત પ્રસ્થાપિત મૂર્તિ પર વિવિધ સામગ્રીનો અભિષેક કરાય છે, જેને લઈ રામલલ્લાની મૂર્તિને એક રાત માટે સરયુ નદીના પાણીમાં ડૂબાડવામાં આવશે, જેને ધન્ય અધિવાસ કહેવાય છે.
એવું પણ મનાય છે કે જ્યારે મૂર્તિકારે મૂર્તિ પર ઓજારોથી ઘા માર્યા હોય છે તે ધન્યાધિવાસમાં ઠીક થાય છે. ધન્યાધિવાસ બાદ રામલલ્લાને અનુષ્ઠાનિક સ્નાન કરાવાશે, જેમાં 108થી વધુ પ્રકારની સામગ્રીઓનો ઉપયોગ થશે. સ્નાન બાદ રામલલ્લાની મૂર્તિને આવાન સાથે ચેતનવંત કરાશે, જેમાં સૂર્ય દેવતાથી રામલલ્લાની મૂર્તિની આંખ ખુલશે, વાયુ દેવતાથી કાન અને ચંદ્ર દેવતાથી મન ખુલ્લા કરાશે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સંતો, મહંતો, પંડિતોને મોટાથી લઈ નાના બાળકો સુધી સૌ કોઈ રામમય બન્યા છે. અવધપુરીના બાળકો તો રામમય છે, પણ ભારત માતા મુકુટ સમા જમ્મુ કાશ્મીરમાં પણ જય શ્રી રામની ગૂંજ સંભળાઈ રહી છે. જમ્મુ કાશ્મીરના ઉરીમાં કોલેજ વિદ્યાર્થી બતુલ જેહરાએ રામ ભગવાનના ભજન પહાડી ભાષામાં ગાઈને રેકોર્ડ કર્યા છે.
हमारे पीएम मोदी जी ने 11 दिनों का व्रत रखा है। प्राइम मिनिस्टर ने ये संकल्प राम मंदिर प्राण प्रतिष्ठा की नेक आमद में रखा है। आज पूरा मुल्क राम गीत गुनगुना रहा है और इसमें हमारा जम्मू और कश्मीर भी पीछे नहीं है। चलिए, मैं आप लोगों के साथ जुड़ जाती हूँ उड़ी कश्मीर से। मड़ी चौखट ता टुरका आज चार धाम आए दिन, मड़े राम आए दिन, अम्मा सीता नाल आए दिन। भरा लक्ष्मण होर भक्त हनुमान आए दिन, बजाओ ढोल स्वागत बीच मड़े कार राम आए दिन।
કાશ્મીરમાં રામ નામની ગૂંજ ગાજતી હોય તો ગુજરાત કેમ પાછળ રહે? ગુજરાતના ઉત્તર અને પૂર્વમાં આવેલા આદિવાસી જિલ્લામાં લોકો રામમય બન્યા. રામ જન્મભૂમિથી આવેલા અક્ષત ચોખા સાથે રામ ભક્તો ઝૂંપડે ઝૂંપડે જઈ રામ મંદિરનું આમંત્રણ આપી રહ્યા છે. ભીલી ભાષામાં રામને યાદ કરી ગવાતું એ ગીત પણ એટલું જ મીઠું લાગી રહ્યું છે.
તારા નામની રે લાવ્યા કંકોતરી, રામ તારા નામની રે લાવ્યા કંકોતરી, હરી તારા નામની રે લાવ્યા કંકોતરી, ઘર ઘર દીવા પ્રગટાવો લાયા કંકોતરી, ઘર ઘર દીવા પ્રગટાવો લાયા કંકોતરી.
વનવાસી પરિવારોની રામ ભક્તિ તો એટલી સુંદર લાગી રહી છે, જાણે રામલલ્લા પોતે આમંત્રણ આપવા આવ્યા હોય. રામલલ્લાની ભક્તિમાં સૌ કોઈ લીન છે, ત્યારે અયોધ્યાની હનુમાન મઢીમાં પણ સાધુ સંતો પ્રભુ શ્રી રામના પગ પખાળી રહ્યા છે.
રામ जानकी बैठे हैं मेरे सीने में, श्री राम मेरे सीने में बैठे, सीने में दिल के नगीने में, सीने में दिल के नगीने में श्री राम जानकी बैठे हैं मेरे, श्री राम जानकी बैठे हैं। पत्ती पत्ती में तो डाली डाली में तो पत्ती पत्ती में तो डाली डाली में, हर जहां में भी, हर जहां में
तेरा नजारा है,
हर जहां में भी तेरा नजारा है। श्री राम जानकी बैठे हो मेरे सीने में।
અયોધ્યાની ગલી ગલીમાં જય શ્રી રામનો નાદ ગુંજી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં માત્ર રામ ભક્તો જ છે. આ હજારો રામ ભક્તોને અયોધ્યા નગરીને સુગંધિત કરનાર 108 ફૂટ લાંબી અગરબત્તીને પ્રજ્વલિત કરાઈ. વડોદરાથી અયોધ્યા પહોંચેલી અગરબત્તીને રામ જન્મભૂમિ ટ્રસ્ટની પ્રમુખ શ્રી નૃત્ય ગોપાલદાસજી મહારાજે પ્રજ્વલિત કરી છે. ગુજરાતીઓ રામ ભક્તિમાં પાછળ રહે જ નહીં. અગરબત્તી બાદ ગુજરાતી રામ ભક્તોએ હજારો ભક્તો અને સંતો મહંતો માટે ભોજનની વ્યવસ્થા કરી છે. સાણંદ અને બાવળાથી હજારો ટન લોટ, હજારો ડબ્બા તેલ અને ઘી તથા હજારો કિલો બટેટા લઈ રામ ભક્તોએ અયોધ્યા નગરીમાં ભંડારો શરૂ કર્યો. ગુજરાતના 200 ભક્તો દિવસ અને રાત જોયા વગર આવનાર સૌ કોઈને ભોજન કરાવી રહ્યા છે.
અવધના આંગણે અવસર રૂડો આવ્યો છે અને અવસરમાં સહભાગી બનવા આખો દેશ બેબાકળો છે. આખો દેશ પ્રભુ રામમાં રામમગ્ન બની ગયો છે, રામ ઘેલો બની ગયો છે અને આ જ અવસરમાં ભાગ લેવા માટે આખા રાજ્યમાંથી, આખા દેશમાંથી અને દુનિયાભરમાંથી લોકો આવી રહ્યા છે. આ જ પ્રવાહ અંતર્ગત ગુજરાતના સાણંદ અને એની આસપાસના જે ગામડાઓ છે ત્યાંથી અમદાવાદની આસપાસના ગામડામાંથી લોકો અહીંયા આવ્યા છે. બાવળા અને સાણંદના લોકો છે જેઓ અહીંયા અયોધ્યાની નગરીમાં આવીને એક ભંડારાનું આયોજન કર્યું છે. સાધુ સંતોને, જે ભક્તો અહીંયા આવશે, રામ ભક્તો, એમના માટે સરસ મજાના જમવાની વ્યવસ્થા કરી છે. આ લોકોએ દિવસ રાત મહેનત કરીને એ લોકો સરસ મજાનું ભોજન તૈયાર કર્યા છે. પ્રસાદ છે પ્રભુ રામ માટેનો, આ ભાવ છે ભગવાન રામ માટેનો, અને આ ભાવ સાથે અહીંયા જય શ્રી રામની ધૂન સાથે આ મહિલાઓ છે, આ બહેનો છે, જેઓ રોટલી બનાવી રહી છે અને સરસ મજાનું અહીંયા ભોજન તૈયાર કર્યા છે. આ એટલા કેટલાક સ્વયંસેવકો છે, પ્રભુ રામના દર્શન કરીને પોતે ધન્યતા અનુભવી રહ્યા છે. પરંતુ આ એ પવિત્ર જગ્યા છે, હનુમાનગઢીના મહંત કલ્યાણદાસજી મહારાજની આ જગ્યા છે, જેમાં આ સરસ મજાના કાર્યક્રમનું આયોજન થયું છે. એ મહંત સાથે પહેલી વાતચીત કરીએ અને ત્યારબાદ આપણે ગુજરાતી જે લોકો અહીંયા આવ્યા છે, રામ ભક્તો છે, એમની સાથે વાત કરીશું. મહારાજ जी, स्वागत है Sandesh News पर आपका। ये जो आयोजन गुजरात के लोगों की ओर से किया गया है, क्या कहेंगे आप उसके बारे में?
जय सिया राम, जय हनुमान जी महाराज की। भक्त जो आएंगे यहाँ उनको प्रसाद खिलाया जाएगा और 17 तारीख से 10 तारीख तक इसका आयोजन हुआ है।
રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા છે એટલે જય શ્રી રામ, શ્રી રામ. તો અમે દરેક સામાન અમે ઘરેથી અમદાવાદ બાવળાથી લઈ 4 લક્ઝરી, 4 ટ્રક લઈ અને 200 માણસ આવ્યા છીએ. આજે અમારા આયા 8 દિવસ થઈ ગયા છીએ અને હવે અમે હજુ 27 તારીખ સુધી આ ભંડારા માટે રવાના છીએ અને દરેક માણસના પ્રસાદી ખવડાવવાના છીએ અને લાભ લઈ અને અમે ભગવાનના દ્વાર પગે લાગી અને પાછા અમદાવાદ રિટર્ન થવાના છીએ. કમસે કમ 30 થી 40 હજાર માણસનું અમે જમણવાર બનાવવાના છીએ અને અમે જમણવારમાં પૂરી છે, સબ્જી છે અને બુંદી છે.
આમ તો ખરેખર અહોભાગ્ય કહેવાય અમારા સાણંદ તાલુકો અને બાવળા તાલુકો. આ મિત્ર મંડળ એવું છે કે આવા નાના મોટા કાર્ય કોઈ પણ જગ્યાએ ચાલતા હોય, અયોધ્યા હોય, રામ મંદિર હોય કે પગપાળા યાત્રા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ જતા હોય, તો આ મિત્ર મંડળ ખરેખર દરેક જગ્યાએ તન મન અને ધનથી સેવા કરતું હોય છે. આજ અમે જ્યાં જઈએ છીએ ત્યાં અમે અમારા ભાગ્યશાળી કહેવાય કે અમને આ મોકો મળ્યો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
અને આ રસોડું ચાલી રહ્યું છે એમનું. સરસ મજાનું અહીંયા ફૂડ તૈયાર કરી રહ્યા છે આ લોકો, પ્રસાદ તૈયાર કરી રહ્યા છે અને આ બુંદીનો પ્રસાદ છે. અહીંયાથી આ લોકો બુંદીનો પ્રસાદ, જે ભક્તો અહીંયા આવશે એમને અમે જે બુંદીનો પ્રસાદ છે એ પણ અહીંયાથી લોકોને, ભક્તોને આપવામાં આવશે. જે ભાવિક ભક્તો આવે છે એમને આ જ પ્રકારે પ્રસાદી આપવામાં આવી રહી છે અને અહીંથી એમને ભોજન કરાવવામાં આવે છે.
1000 મણ ઘઉંનો લોટ છે, પછી 300 કિલો ચણાનો લોટ છે, પછી 700 મણ મોરસ છે, 600 ડબ્બા તેલ છે, 1000 મણ આલુ બટાકા છે, પછી મરી મસાલા છે, બધું પૂરેપૂરો સામાન છે. 1200 લીટર દૂધ લેકે આયા હે.
ઘી
ઘી હોગા કમ સે કમ 25 મણ હોગા.
25 મણ.
હા,
એટલે આ આટલી મોટી માત્રામાં સામાન ગુજરાતથી જ લઈને આવ્યા છે આ લોકો અને અહીંયા લોકોની સેવા કરશે. આ શ્રમદાન છે જે અવિરત ચાલતો રહેશે. લગભગ 10થી 15 દિવસ સુધીમાં આ કાર્યક્રમ ચાલશે અને પ્રભુ રામના ચરણે આવનારા લોકો માટે એ લોકો પ્રસાદ ધરશે.
500 વર્ષ બાદ રામલલ્લા ભવ્ય મંદિરમાં બિરાજતા હોય ત્યારે કરોડો હિન્દુઓમાં તો અનેરો ઉત્સાહ અને આનંદ દેખાઈ રહ્યો છે, પરંતુ પંજાબથી અયોધ્યા પહોંચેલા શીખ સમુદાયમાં પણ ઉલ્લાસ છે. 100થી વધારે શીખ ભાઈઓ ગુજરાતીઓની માફક જ 28 ફેબ્રુઆરી સુધી ભંડારાનું આયોજન કરશે અને રામલલ્લાના દર્શને આવતા હજારો ભક્તોને ભોજન પ્રસાદનો લાભ આપશે.
नामधारी संगत सतगुरु दलीप सिंह जी के अनुयायी हैं, जो एक सिखों का एक मुख्य अंग है। तो हम पंजाब, दिल्ली सभी जगह से एकत्र होकर 100 लोगों का जत्था जो है हमारा यहाँ पे अयोध्या जी में आया हुआ है। और हम यहाँ पे 14 तारीख मकर संक्रांति से लेके 28 फरवरी तक भोजन भंडारे का जो हनुमान गुफा है वहाँ पे हम लंगर का वितरण करने का लगाया हुआ है। और हम प्राण प्रतिष्ठा कार्यक्रम में आमंत्रित थे हमारे गुरुजी, तो उसके लिए हमने अपने नामधारी समाज को या अन्य जो समाज के लोग हैं सभी को गुरुजी ने बोला है दिवाली की तरह इस पर्व को मनाया जाए, पटाखे चलाए जाएं, मिठाइयाँ बांटी जाए, घर में दीपमाला की जाए। तो उसके लिए नामधारी संप्रदाय अग्रणी होकर लगा हुआ है। प्रभु राम हमारे पूजनीय गुरु हैं, हम उनको मानते हैं, इसलिए नामधारी सिख समाज यहाँ पे आया है। नामधारी हिंदू और सिख जो है नाखून और मांस का रिश्ता है और ये कभी अलग हो नहीं सकता, इसलिए सिख समाज भी यहाँ पे।
जैसे एक श्रद्धालु की, एक भक्त की अपने भगवान के प्रति होती है, सेम वही जैसे हमारी गुरु नानक के लिए, गुरु गोबिंद सिंह जी के लिए, वैसे ही भगवान राम के लिए। गुरु ग्रंथ साहब में पता नहीं मैं कितनी बार बताऊं कि भगवान राम का नाम आ रहा है। सारी व्यथा जो है उनके जीवन की अलग अलग शब्द कीर्तन में गुरु साहिबान ने बयान की है, तो इसलिए वो हमारे आदरणीय हैं।
जब भगवान कृपा करता किसी पर तब ये काम होता है। मोदी जी से काम ले रहे हैं वो, भगवान राम की कृपा है उन पर, तब ये काम हो रहा है। हाँ जी।
શીખ હોય કે હિન્દુ, અત્ર તત્ર સર્વત્ર પ્રભુ શ્રી રામનો જય જયકાર છે. ત્યારે રામ મંદિર આંદોલનમાં અનેક કારસેવકોએ બલિદાન આપ્યા હતા, જેમાં હજારો હિન્દુઓની સાથે શીખ સમુદાય પણ સામેલ હતો. જે તે વખતના વિશ્વ હિન્દુ પરિષદના વડા અશોક સિંઘલ સહિત 125થી વધુ કારસેવકોને પોતાની હવેલીમાં રક્ષણ આપનાર ઓમ ભારતી દેવીને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ થવાનું આમંત્રણ મળ્યું છે.
आमंत्रण पत्र देख करके तो खुशी के आंसू छलक गए, क्योंकि हम लोगों ने तो इसी दिन की कल्पना की, इसीलिए लड़े थे। हमें विश्वास भी था कि हम लड़ेंगे और जीतेंगे। सत्य कभी पराजित नहीं होता है। और फिर रावण वध तो करना हमारी परंपरा में है, तो ये जितनी राक्षसी वृत्तियां थीं उनका वध मोहर लगा करके जनता ने कर दिया।
રામ મંદિરના નિર્માણની આ ઘડી ન માત્ર કારસેવકો અને રામ ભક્તો, પરંતુ સર્વે સનાતન ધર્મના લોકોની આંખોમાં ખુશીના આંસુ લાવે તેવી ઘડી છે. મનીષ પુરોહિત, Sandesh News, Ayodhya.